નમસ્તે મિત્રો, ધર્મ મનિષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું નૂતન વર્ષ, ગોવર્ધન પૂજા અને અન્નકૂટ વિશે. અમાવસ્યાના પૂજન અર્ચન પછી વિક્રમ સંવતનો પ્રથમ દિવસ એટલે નૂતન વર્ષ, એટલે કે બેસતું વર્ષ. આ દિવસ એટલે શ્રી ગોવર્ધન પૂજન અને અન્નકૂટના ઉત્સવનો દિવસ. આ સંદર્ભમાં પૌરાણિક કથાઓ પણ પ્રચલિત છે. ભગવાન શ્રી કૃષ્ણ અને વ્રજવાસીઓએ ઇન્દ્રને બદલે ગિરિરાજ ગોવર્ધનનું પૂજન કર્યું. ઇન્દ્રદેવ કોપાયમાન થયા અને ફળસ્વરૂપ જલપ્રલય થયો. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની ટચલી આંગળીથી ગોવર્ધન પર્વત ઉઠાવ્યો અને તમામ વ્રજવાસીઓ તથા ગાયોને ગોવર્ધન હેઠળ આશ્રય આપી બચાવી લીધા. આ દિવસને બલિ પ્રતિપદા પણ કહેવામાં આવે છે. ત્રણ પગલામાં પૃથ્વી માગી લઈને ભગવાને વામન રૂપે બલિરાજાને પાતાળમાં મોકલી આપ્યો અને પૃથ્વી ઉપર સુરાજ્યની સ્થાપના કરી. ભગવાને તે સમયે વરદાન આપ્યું હતું કે હે દાનવીર, દર વર્ષે આ દિવસે તમારું પૂજન થશે અને તદનુસાર સંધ્યા સમયે દૈત્યરાજ બલિનું પૂજન કરવામાં આવે છે. બીજી પ્રચલિત કથા કાલિકા પુરાણની છે. મા જગદંબાએ કાલિકા સ્વરૂપ ધારણ કર્યું અને ધરતી ધણધણી ઉઠી. મહાકાલ શિવજી પણ કાલિકાનો ક્રોધ શાંત કરવા નીચે નમ્યા અને લજ્જા ભાવે મહાકાલીની જીભ બહાર નીકળી ગઈ. તે સંહારક રૂપમાંથી મુક્ત થયા ત્યારે ચારે તરફ હર્ષોલ્લાસ છવાયો. આમ આસુરી શક્તિ પર દૈવી શક્તિનો વિજય વધાવવા અયોધ્યાવાસીઓએ દીપમાળા પ્રગટાવી ઉત્સવ મનાવ્યો હતો. વિશેષમાં અન્નકૂટનો અનેરો અવસર પણ આ સાથે જ જોડાયેલ જોવા મળે છે. વિવિધ વૈવિધ્યસભર વાનગીઓ બનાવી ભાવપૂર્વક પ્રભુચરણે ધરવાનો અવસર એટલે અન્નકૂટનો અવસર. સરસ ભોજનના થાળ પ્રભુ ચરણે ધરી ઈષ્ટદેવની કૃપા થકી નૂતન વર્ષમાં ધન અને ધાન્યથી સૌ સંપન્ન રહે તેવી મનોકામના આ ક્ષણે પરમાત્મા પ્રત્યે વ્યક્ત કરવામાં આવે છે. નૂતન વર્ષના મંગલ પ્રારંભે જનસમુદાય વહેલી સવારે ઉઠીને નિત્ય કર્મથી પરવારી પોતાના ઈષ્ટ દેવી દેવતાઓની આરાધના, પૂજન અર્ચન વગેરે કરી પરમાત્માના શુભ આશીર્વાદ મેળવ્યા પછી પોતાના માતા પિતા, વડીલ વર્ગ, ગુરુજન, સગા સંબંધીઓ, સ્નેહીઓ, શુભેચ્છકો અને મિત્રોને મળીને આશીર્વાદ અને શુભેચ્છાઓ યાચે છે. ગુજરાતીઓનું નવું વર્ષ બેસતું વર્ષ એટલે કે પ્રથમ દિવસ છે. આ દિવસે ગોવર્ધન પૂજા કરવામાં આવે છે. મંદિરોમાં અન્નકૂટનો શણગાર કરાય છે. નવા વર્ષના દિવસે લોકો વહેલી સવારે સબરસ એટલે કે મીઠું, નમકની ખરીદી કરી નવા વર્ષનું સ્વાગત કરે છે.
સબરસ સબરસ બૂમ પાડતા છોકરાઓ શીખ માગવા આવે છે અને મીઠાના ગાંગડા આપે છે. સબરસ એ શુકન ખરીદવાની ધાર્મિક પરંપરા છે. સબરસમાં નમક, કંકુ અને મગનો સમાવેશ થાય છે. બેસતા વર્ષે લોકો બાષ્પીભવન પામેલા તળાવમાંથી મીઠું એકઠું કરતા, મીઠાના પથ્થરો એકઠા કરીને ગામના દરેક ઘરે લોકોને વિતરણ કરતા, જેને સબરસ કહેવાય છે. આ સબરસનો મતલબ એ થાય છે કે આપણે સૌ એક છીએ. સબરસ આપણા સૌના જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે, પરંતુ આ પ્રાચીન પરંપરા હવે વિસરાઈ ગઈ છે. એવું કહેવાય છે કે પ્રાચીન સમયમાં વારે તહેવારે સૌ ભેગા મળીને ઉત્સવ ઉજવતા, સુખ દુઃખમાં એકબીજાની મદદ કરતા, જે એકતાનું પ્રતીક હતું. એમાંની એક પરંપરા બેસતા વર્ષ સાથે સંકળાયેલી છે. આ સબરસ એટલે શકન ખરીદવાની ધાર્મિક પરંપરા. ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીની કથા જાણો છો? કથા જાણે એવી છે કે એકવાર અચાનક રૂક્ષ્મણીજીએ ભગવાન કૃષ્ણને પ્રશ્ન કર્યો કે હે નાથ, તમે મને કેટલો પ્રેમ કરો છો? જવાબમાં શ્રી કૃષ્ણજીએ કહ્યું કે તમે મને મીઠા જેટલા વહાલા લાગો છો. આ સાંભળીને રૂક્ષ્મણીજી રિસાઈ ગયા. તે સમજ્યા કે ભગવાન કૃષ્ણ મારી કિંમત મીઠા જેટલી સસ્તી ગણે છે. આ જોઈ કૃષ્ણએ રૂક્ષ્મણીજીને પકવાન બનાવવાનો આદેશ કર્યો, પણ તેમાં મીઠાનો ઉપયોગ ન કરવા કહ્યું. પકવાન તૈયાર થઈ ગયા. કૃષ્ણજી અને રૂક્ષ્મણીજી સાથે જમવા પણ બેઠા. મીઠા વગરની રસોઈનો સ્વાદ ચાખ્યા બાદ રૂક્ષ્મણીજીએ ભોજન પ્રત્યે અરુચિ અને નારાજગી વ્યક્ત કરી. ત્યારે તેમને સમજાવતા શ્રી કૃષ્ણજીએ કહ્યું કે હું પણ એ જ કહેતો હતો, હું તમને આજે પણ મીઠા જેટલો જ પ્રેમ કરું છું. આ પરથી હવે રૂક્ષ્મણીજીને પોતાની ભૂલ સમજાઈ અને મીઠાનું જીવનમાં શું મહત્ત્વ હોઈ શકે તે સમજાઈ ગયું. ત્યારે કૃષ્ણએ કહ્યું કે આજથી લોકો મીઠાને સબરસ નામે ઓળખશે અને મીઠું સુકન ગણાશે અને સૌ નવા વર્ષના પ્રથમ દિવસે મીઠાની એટલે કે સબરસની ખરીદી કરશે. બસ ત્યારથી નૂતન વર્ષના પ્રથમ દિવસે સૌ પહેલાં સુકન રૂપે સબરસની ખરીદી થતી હોય છે. આ દિવસે શકનમાં સબરસની ખરીદી કરવાથી વર્ષ દરમિયાન ઘરમાં કોઈ પણ નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી. સાથે સાથે માંગલિક અને શુભ કાર્યનું આયોજન થાય તેવા હેતુથી પણ શકનની ખરીદી થતી હોય છે. નવા વર્ષના પ્રથમ દિવસે એટલે કે કારતક સુદ એકમના દિવસે લોકો વહેલી સવારે મંદિરોમાં જઈ ઈશ્વરના આશીર્વાદ લઈ નવા વર્ષની શરૂઆત કરે છે. મંદિરોમાં લોકોની સારી એવી ભીડ જોવા મળે છે. ઘણા ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીઓ, ઓફિસો અને દુકાનો ખોલી નાખે છે, પણ મોટાભાગના વેપારીઓ લાભ પાંચમના દિવસે ધંધો કરવાનું શરૂ કરતા હોય છે. ગુજરાત અને દક્ષિણ ભારતમાં કારતક મહિનાથી નવું વર્ષ શરૂ થાય છે, જ્યારે ઉત્તર ભારતના મોટાભાગના રાજ્યોમાં ચૈત્ર મહિનાથી નવું વર્ષ શરૂઆત પામે છે.
ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ વચ્ચે 15 દિવસનું અંતર હોય છે. એટલે કે ઉત્તર ભારતમાં મહિનો એકમથી શરૂ થઈને પૂર્ણિમાએ સમાપ્ત થાય છે, પણ દક્ષિણ ભારતમાં મહિનો એકમથી શરૂ થઈ અમાવસ્યા એટલે કે અમાસે સમાપ્ત થાય છે. શાસ્ત્રો અનુસાર આ વાત સાચી છે, પરંતુ સમયની ગણતરી પ્રમાણે વર્ષોથી આ પરંપરા તૂટી ગઈ છે. ભગવાને પૃથ્વીની રચના કરી તેનો પહેલો દિવસ ચૈત્ર સુદ એકમનો હતો. ગુજરાતમાં રાજા રજવાડાઓએ નવા વર્ષની સ્થાપના કારતકથી કરી હતી. જ્યારે કચ્છ પ્રદેશ અલગ રાજ્ય હતો ત્યારે હાલારી સંવત પ્રચલિત હતું. તેને હાલાર પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. અષાઢી બીજથી હાલારી સંવત શરૂ થાય છે. તે દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે. કચ્છમાં નવું વર્ષ પણ આજ અષાઢી બીજના દિવસે શરૂ થાય છે. ગુજરાતીઓ મહિનાના પ્રથમ દિવસને જે રીતે બેસતો મહિનો કહે છે, એ જ રીતે વર્ષના પ્રથમ દિવસને બેસતું વર્ષ કહે છે. દિવાળીનો તહેવાર 5 દિવસનો હોય છે, જેમાં બેસતું વર્ષ એ દિવાળીના તહેવારોનો ચોથો દિવસ છે. ગુજરાતીઓ માટે આ દિવસ ખૂબ જ આનંદ અને ઉત્સાહનો દિવસ હોય છે. ગુજરાતીઓ શુભમ કરોતિ કલ્યાણમ એટલે કે સૌનું શુભ અને કલ્યાણ થાઓ એવી ભાવના સાથે એકબીજાને નૂતન વર્ષાભિનંદન, સાલ મુબારક, નવા વર્ષના રામ રામ અને હવે તો હેપી ન્યૂ યર કહીને શુભેચ્છાઓ પાઠવે છે. પરંપરા મુજબ બેસતા વર્ષની સવારે દીવડાઓ પ્રગટાવી, ફટાકડાઓ ફોડી, નવા નવા વસ્ત્રો પહેરી, મીઠાઈ ફરસાણો જમી ને નવા વર્ષનું સ્વાગત લોકો કરતા હોય છે. એમ માનવામાં આવે છે કે ફટાકડાના અવાજથી ઘરમાં ખરાબ શક્તિઓ આવતી નથી. આ દિવસથી વેપારીઓનું નવું નાણાકીય વર્ષ શરૂ થાય છે. નવા ચોપડામાં જૂના હિસાબો આગળ ધપાવવામાં આવે છે. નવા વર્ષ નિમિત્તે સંબંધીઓ, મિત્રો, પડોશીઓ વગેરે દેવ દિવાળી સુધી એકબીજાને ઘેર નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવવા માટે જાય છે. નાના બાળકો વડીલોના ચરણ સ્પર્શ કરીને આશીષ લે છે. વડીલો તેમને ભેટ કે પૈસાનું કવર આપે છે. આ દિવસે મંદિરોને સારી રીતે શણગારવામાં આવે છે. ઘેર ઘેર જઈને સાલ મુબારક કરવાની પ્રથા આજે ઓછી થઈ ગઈ છે, પણ સમાપ્ત તો નથી જ થઈ. ઘેર આવેલ મહેમાનોનું સ્વાગત કરવા માટે મનભાવન નાસ્તાઓ પીરસવામાં આવે છે. લાભ પાંચમ સુધી બજારો બંધ રહે છે. રસ્તા પર ભીડ જોવા મળતી નથી. લોકો 5 દિવસ હરવા ફરવામાં જ વિતાવે છે.